નમસ્તે ખેડૂત મિત્રો, હું કરણ રાવલિયા Asia Dawn biocare વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે ખાંભોદર ગામના પ્રગતિશીલ ખેડૂતની પાસે આવીએ છીએ કે જેમણે આપણે એમના ધાણાના પાકની અંદર આપણે Asia Dawn બાયોકેરનું પીડોન અને એઝૉડોન સીપી પ્લસનું ડેમોન્સ્ટ્રેશન કરેલું હતું. તો આપણે થોડીક માહિતી એમની પાસેથી જ લઈએ કે એમને આ એઝૉડોન સીપી પ્લસ અને પીડોનમાં શું રિઝલ્ટ દેખાણું છે. તો સૌપ્રથમ તમારી માહિતી આપજો.
મારું નામ અરભમ અમીર ખાંભોદર, ખાંભોદર રહેવાસી, જિલ્લો પોરબંદર, તાલુકો પોરબંદર.
તો તમે આપણે પચાસ ગ્રામનું સેમ્પલ આવે પીડોન અને એઝૉડોન સીપીનું, એ આપણે કેટલા વીઘામાં ડેમો કર્યો હતો?
અડધા વીઘામાં કર્યો હતો.
અડધા વીઘામાં કર્યો હતો. તો તમે આને પીડોન અને એઝૉડોન સીપીનો ઉપયોગ કઈ રીતના કર્યો હતો?
પાણી પિત્તમાં પીવરાવેલું.
પિત્તમાં પીવડાવ્યું હતું. તો તમને અત્યારે આપણે ડેમોન્સ્ટ્રેશન કર્યું હતું એ અડધા વીઘામાં અને જેમાં નહોતું કર્યું એમાં શું ફેર દેખાય છે?
ના, ઘણો ફરક છે. આમાં ફૂટ સારી છે, ઉમાં એટલી ફૂટ નથી, આમાં ફૂટ સારી છે અને વહેલા ફૂટે એવો હોય.
તો તમારું કહેવું એવું છે કે જેમાં આપણે ડેમોન્સ્ટ્રેશન કર્યું તો એમાં ફૂટ સારી જોવા મળી છે અને ઓમાં થોડીક ફૂટ ઓછી છે એમ.
હા, ઓછી. હા,
તો ખેડૂત મિત્રો, આપણા ખેડૂત મિત્રનું એવું કહેવું છે કે જેમાં આપણે ડેમોન્સ્ટ્રેશનનો ઉપયોગ કર્યો તો એમાં ફૂટ સારી છે. અને બીજું કંઈ તમારે કોઈ આપણે ધાણા ઉતરવામાં કે એમાં કંઈ તમારે?
ના, ઉતરતા નથી એમ.
હા, ધાણા ઉતરતા નથી.
હમ.
હા, તો આપણે બીજા ખેડૂત મિત્રને આપણે શું ભલામણ કરશો તમે?
ના, વાપરા જેવું છે.
વસ્તુ વાપરા જેવી છે એમ.
હા.
તો ખેડૂત મિત્રો, તમે આપણા જે ડેમોન્સ્ટ્રેશન કર્યું છે એ ધાણા તમે જોઈ શકો છો.